સીડ ટ્રીટમેન્ટ કે સારો ઉગાવો આવે, જુસાવાળો ઉગાવો આવે, મગફળી ઉગતા આવે પીળી ન પડે, એકો એક દાણો ઉગી જાય. એના અનુભવો તમારા ખેતરના કેવા રહ્યા? પડખે શેઢા પાડો છે ને કેવા અનુભવ રહ્યા? દિલીપભાઈ, આ માધ્યમથી અમારા બીજા ખેડૂત મિત્રોને તમે વાત કરો.
અમે આ ઋતુવેલનો પટ આપ્યો.
બરાબર.
એટલે ત્રીજે દિવસે જ મંડીથી કોપડા કાઢવા, નકર ત્રીજે દિવસે આપણે રપટા મારવાના હોય, એને બદલે ત્રીજે દિવસે અમારે રપટા ન લાગ્યા અને કોટા બહાર આવી ગયા, રપટો લાગે નહીં.
બરાબર.
અને એક એક દાણો ઉગી ગયો છે ને ઉગતા વેત કાળી હોયરા જેવી છે.
બરાબર. બીજી કુલજીભાઈ, તમે દિલીપભાઈના હિસાબે અમારી Agriwell Biotech કંપનીના આઉટલેટ ઉપરથી મગફળીના દાણાના પટ લઈ ગયા, તમારો સંતોષ તમે શું વ્યક્ત કરવા માંગો છો?
ખરેખર જે પહેલી વાત તો એ તો તમારે જ્યારે દુકાન હું આવ્યો ત્યારે મારી જે જડતા હતી એ આમાં ઓગળી ગઈ.
બરાબર. હા. બરાબર.
અને 100% તમારી ઉપર જે વિશ્વાસ રાખી અને જે અમે કામ કર્યું, અમને સંતોષ છે.
અને હા, અને ઈ રામ રામ.
રામ રામ.
મિત્રો, આજે ખરેખર 24/6/2025 ના રોજ એક એવા ઉત્સાહી ખેડૂતની તમને મુલાકાત કરાવું અને અભિપ્રાય આપશે ખેડૂત. આપનું નામ શું?
દિલીપભાઈ ગોરધનભાઈ નભોયા, જંગવડ, જસદણ.
ગામ? તાલુકો? આપના મોબાઈલ નંબર?
9904118871.
તો હવે અમારે કાંઈ બોલવાનું નથી. તમારી પાસે Agriwell Research and Biotech company સાથે જે રીતે જોડાણા, અમારા વિશે અભ્યાસ કરી અને મગફળીના દાણાથી માંડી અને મગફળીને શરૂઆતના તબક્કામાં એટલે કે પ્રથમ તબક્કામાં ટ્રીટમેન્ટ કર્યા પછી અને ખેડૂત એટલે ટ્રીટમેન્ટ કરતો હોય સારા એવા પટનું સીડ ટ્રીટમેન્ટ કે સારો ઉગાવો આવે, જુસાવાળો ઉગાવો આવે, મગફળી ઉગતા આવે પીળી ન પડે, એકો એક દાણો ઉગી જાય. એના અનુભવો તમારા ખેતરના કેવા રહ્યા? પડખે શેઢા પાડો છે ને કેવા અનુભવ રહ્યા? દિલીપભાઈ, આ માધ્યમથી અમારા બીજા ખેડૂત મિત્રોને તમે વાત કરો.
અમે આ ઋતુવેલનો પટ આપ્યો.
બરાબર.
એટલે ત્રીજે દિવસે જ મંડીથી કોપડા કાઢવા, નકર ત્રીજે દિવસે આપણે રપટા મારવાના હોય, એને બદલે ત્રીજે દિવસે અમારે રપટા ન લાગ્યા અને કોટા બહાર આવી ગયા, રપટો લાગે નહીં.
બરાબર.
અને એક એક દાણો ઉગી ગયો છે ને ઉગતા વેત કાળી હોયરા જેવી છે.
બરાબર. બીજી તમે ત્રણ ક્વોલિટી લઈ ગયા એગ્રીવેલની, 39 નંબર, બીટી 32 નંબર અને ગિરનાર 4.
હા, અને હા, ત્રણેયમાં આવો સંતોષ.
ત્રણેયમાં આવો સંતોષ તમને? પડખે મિત્રો એકનું એક ખેતર છે તો એનો અભિપ્રાય આપશે દિલીપભાઈ.
જો આ પડખે છે, પણ એમાં જો પીળી પડી ગઈ છે, ઉગતા વેત જ પીળી છે.
બરાબર. અને આપના ભાઈ પણ સાથે છે. તો ફૂલજીભાઈ, તમે દિલીપભાઈના હિસાબે અમારી Agriwell Biotech કંપનીના આઉટલેટ ઉપરથી મગફળીના દાણાના પટ લઈ ગયા, તમારો સંતોષ તમે શું વ્યક્ત કરવા માંગો છો?
ખરેખર જે પહેલી વાત તો એ તો તમારે જ્યારે દુકાન હું આવ્યો ત્યારે મારી જે જડતા હતી એ આમાં ઓગળી ગઈ.
બરાબર. હા. બરાબર.
અને 100% તમારી ઉપર જે વિશ્વાસ રાખી અને જે અમે કામ કર્યું, અમને સંતોષ છે.
અને હા, અને એ તમારા ખેતર ઉપરથી રિઝલ્ટ જોઈને તમને આનંદ અને સંતોષ અનુભવો છો.
હા સર.
તો ખરેખર જે આપણે તમારા ભાઈને મળ્યા, એને અધર ટ્રીટમેન્ટ, અધર દાણા સસ્તા સમજીને વાવ્યા, એની શું પરિસ્થિતિ આવી?
એને એક પણ દાણો ઉગ્યો નથી.
અને બીજી વાવણી?
અને એને અત્યારે પાછો માંડવીમાં સા ઉગાડે કપા વાવી.
કપાવાળી.
એટલે 15 વીઘાનો આવો પ્લોટ ફેલ થયો.
હા, ફેલ થયો.
તો મિત્રો સાંભળો, ખેડૂતના અનુભવની વાત, ખેડૂતના સંતોષની વાત જ્યારે આવતી હોય ત્યારે હંમેશા આપણે ખેડૂતની પાસેથી જ આગ્રહ રખાવતા હોય, જેથી કરીને સાસુ માધ્યમ બને અને ખેડૂત સુધી હાસી માહિતી અને સાસી વાત પહોંચે. આભાર દિલીપભાઈ, ફૂલજીભાઈ, જય સ્વામિનારાયણ.